આજ બપોરે આવ્યા હતા તો કાંઈ ખાવાનું નહોતું, એટલે મનમાં વિચાર આવી ગયો કે mengi બનાવી નાખી. ચાલો તો mengi બનાવી નાખી. હેલો મિત્રો, આજે બનાવવાની છે આપણે mengi. પહેલાં કાપી નાખીએ ટમેટા. ટમેટાનું કટિંગ થઈ ગયું છે પૂરું ને હવે કરી લઈએ ડુંગળીનું કટિંગ શરૂ. ટમેટાનું કટિંગ થઈ ગયું છે પૂરું, હવે કાપી નાખીએ મરચાં. હવે કરી નાખીએ લસણની ગ્રેવી. થોડીક થોડીક કોથમરી સુધારી નાખીએ. ટમેટાનું કટિંગ થઈ ગયું છે, લસણનું પણ થઈ ગયું છે, ડુંગળી પણ થઈ ગઈ છે, મરચાં પણ કટિંગ થઈ ગયા છે. તો હવે બનાવી નાખીએ આપણે mengi. ચડાવી દીધી છે ચૂલે કડાઈ. હાલો નાખી દઈએ એક ચમચ તેલ, થોડુંક નાખીએ વધારે. તેલ થઈ ગયું છે ગરમ, તો નાખી દઈએ જીરું. હવે નાખી દઈએ ડુંગળી, કે નાખી દઈએ લસણ, નાખી દઈએ ટમેટા, પેલા નાખી દઈએ મરચા. બરાબર મિક્સ કરી લઈએ. જ્યાં સુધી ડુંગળી બ્રાઉન ન થાય ને ત્યાં સુધી મિક્સ ધીમા ફ્લેવરથી ચડવા દઈએ. ડુંગળી થઈ ગઈ છે હવે બ્રાઉન કલરમાં. મરચાં થોડાક નરમ છે, હજી નથી પડ્યા. બે ગ્લાસ નાખી દઈએ પાણી. એક ગ્લાસમાં એક મેંગીના પેકેટમાં એક ગ્લાસ, બે મેંગીના પેકેટમાં બે ગ્લાસ. હવે નાખી દઈએ mengi પાણીમાં, મસાલામાં બરાબર મિક્સ કરી લઈએ પાણી સાથે. હવે હળદર નાખી દઈએ બે ચમચ.
ચાલો, પીળા કલરમાં આવી જાય. હવે નાખી દઈએ mengi મસાલો. બરોબર મિક્સ કરી લેવાનું છે હો ભાઈ. હવે નાખી દઈએ કોથમરી સ્વાદ પ્રમાણે. mengi થઈ ગઈ છે ચાર, જોઈ જુઓ, જોઈ શકો છો. આ હાય, સ્વાદ એમ છે ભાઈ. ડન.
vidio ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો દોસ્તો. જય હિન્દ, જય ભારત.